વડોદરા નજીક જામ્બુવા અને પોર ટ્રાફિક મામલે સંસદની રજૂઆત. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ Nitin Gadkari ને રજૂઆત કરી છે. નેશનલ હાઈવે પર બ્રિજ પહોળો કરવા માટે મંત્રીને રજૂઆત કરવામાં આવી. બંને બ્રિજ સાંકડા હોવાથી અવારનવાર ટ્રાફિકની સમસ્યા થાય છે. ભારે ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને મહામુશ્કેલી વેઠવી પડે છે. મંત્રી અધિકારીઓને બોલાવી તાકીદે કામગીરી કરવા માટે આદેશ આપ્યો છે.
છેલ્લા ઘણા સમયથી વડોદરા નેશનલ હાઈવેનો જે વિસ્તાર છે એમાં પોર, જાંબુઆ અને આગળ ઓરસંગ અને એવા ઘણા 3-4 બ્રિજો છે કે જે એટલા મોટા નેશનલ હાઈવેની અંદર પોતે સાંકડા બ્રિજો હોવાથી આ બ્રિજમાં ખૂબ જ ટ્રાફિક જામની સમસ્યા થતી હોય છે. સાથે સાથે ઘણા અકસ્માતો પણ આ બ્રિજના સાંકડા હોવાને કારણે થયેલા છે. પરંતુ જ્યારે કોઈ કારણોસર હજુ સુધી એ કામ થયું નથી, ત્યારે આજે સંસદના શિયાળા સત્ર દરમિયાન માનનીય રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રી શ્રીમાન Nitin Gadkari જીનો સમય માંગી અને ગુજરાતના તમામ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓનો સમય માંગી અને આ તમામ મુદ્દે ખૂબ જ વિગતવાર ચર્ચા કરી છે. અને માનનીય રોડ મંત્રી શ્રીમાન Nitin Gadkari જીએ પણ આ બાબતે ખૂબ જ કડકાઈથી અધિકારીઓને સૂચના આપી છે અને આ બાબતનું કામ વહેલીમાં વહેલી તકે શરૂ થશે એવી મને ખાતરી પણ આપી છે.